નમસ્કાર મિત્રો, આપનું સ્વાગત છે અમારી ચેનલ પર. આજે આપણે જોઈ રહ્યા છીએ ગુજરાતના અરવલ્લી જિલ્લાના એક એવા પવિત્ર સ્થળ પર કે જે ભક્તિ, કલા અને ઇતિહાસનો અનમોલ ખજાનો છે. તો એ મંદિરની વાત કરીએ છીએ જે શામળાજી મંદિર છે. શામળાજી મંદિર વૈષ્ણવ પરંપરાનું એક મુખ્ય તીર્થ સ્થળ છે. તો એની પૌરાણિક કથા અને તેના અનેક રહસ્યો આજે આપણે જાણવાના છીએ. અહીં ભગવાન વિષ્ણુના એક વિશિષ્ટ સ્વરૂપ શ્રી શામળાજીની પૂજા અહીં થાય છે. ઘણા ભક્તો તેમને શ્રી કૃષ્ણના સ્વરૂપ તરીકે પણ ઓળખે છે. શામળાજી મંદિરનું પ્રાથમિક નિર્માણ 11મીથી લઈ અને 12મી સદી દરમિયાન થયું હતું. આ નાગર શૈલીના મંદિરના દરેક સ્તંભ પર કોતરણીના અદ્ભુત નમૂનાઓ જોવા મળે છે. દેવી દેવતાઓની મૂર્તિઓ, દૈનિક જીવનના દ્રશ્યો અને ત્યાં વૈષ્ણવ ચિહ્નો આજે આપણને જોવા મળે છે. મંદિર કાળા પથ્થરથી બનેલું છે અને મુખ્ય મૂર્તિ અહીં અતિ સુંદર કારીગીરી ધરાવે છે. આ મંદિરમાં અનેક રાજાઓનો સહયોગ મળ્યો હતો. સોલંકી યુગમાં આ મંદિર ખૂબ જ પ્રખ્યાત બન્યું હતું. ગુર્જર પ્રતિહાર વંશ અને બાદમાં સ્થાનિક રાજાઓએ આ મંદિરની સંભાળ લીધી હતી. આક્રમણો દરમિયાન આ મંદિરને ઘણું નુકસાન થયું હતું, પરંતુ ભક્તોના પ્રયત્નોથી તેને પુનઃસ્થાપિત કરવામાં આવ્યું હતું. અહીં ઘણા આક્રમણો આ મંદિર પર થયા હતા. જેવી રીતે સોમનાથ મંદિરનું આપણે જાણીએ છીએ તેમ આ શામળાજી મંદિર પર પણ મુઘલોના અનેક આક્રમણો થયા હતા. ત્યારબાદ આ મંદિર પુનઃસ્થાપિત થયું હતું. મધ્યકાલીન સમયમાં ઘણા મુસ્લિમ શાસકો દ્વારા આ મંદિરની તોડફોડ કરવામાં આવી હતી, પરંતુ ભક્તો મંદિરની મૂર્તિને છુપાવીને સાચવીને રાખતા. આમ આ શામળાજી મંદિરનો ઇતિહાસ હજારો વર્ષો જૂનો છે અને તેનો ઉલ્લેખ મહાભારત અને પુરાણોમાં પણ થાય છે. તો આજે આપણે શામળાજી મંદિરના રહસ્યો પણ જાણીશું. શામળાજીનો ઉલ્લેખ સ્કંદ પુરાણ, મહાભારત અને બ્રહ્માંડ પુરાણમાં પણ મળે છે.
માન્યતા એવી છે કે પાંડવોએ અશ્વમેઘ યજ્ઞ દરમિયાન અહીં પૂજા કરી હતી. કહેવાય છે કે પાંડવોએ પોતાના અજ્ઞાતવાસ દરમિયાન આ પવિત્ર સ્થાને વિષ્ણુ ભગવાનની આરતી કરી હતી. તો આ શામળાજી મંદિરની પ્રતિમા કેવી રીતે બની તેના વિશે પણ અનેક લોકકથાઓ છે. તો આ લોકકથા અનુસાર એ ગોપાળક જ્યારે ખેતર ખેડતો હતો તે વખતે યમુના નદીના કિનારે શ્યામ સ્વરૂપની વિષ્ણુ પ્રતિમા તેને મળી હતી. આ પ્રતિમા આજના મંદિરના ગર્ભગૃહમાં સ્થાપિત છે, જે જમીનમાંથી મળી આવેલી આ પ્રતિમાએ શામળાજીને પવિત્ર સ્થાન બનાવી દીધું છે. જે આ વર્તમાન મંદિરનું નિર્માણ આપણે જાણીએ છીએ તેમ 11મીથી લઈ અને 12મી સદીના સોલંકી યુગ દરમિયાન થયું અને મંદિરની દિવાલો પર રામાયણ, મહાભારત અને ભાગવતના દ્રશ્યો કોતરાયેલા છે. શામળાજીમાં શામળાજીનો મેળો કાર્તિકી પૂર્ણિમા પર વિશાળ ભરાય છે. ગુજરાત, રાજસ્થાન અને મધ્યપ્રદેશથી હજારો ભક્તો અહીં ભેગા થાય છે. શામળાજી ભગવાન વિષ્ણુના શ્યામ અવતાર રૂપે પૂજાય છે. અહીં સ્નાન કરવાથી પાપ અને ક્ષય મટે છે એવી માન્યતા છે. અહીં આજ આપણે પવિત્ર સ્થાનની મુલાકાત લીધેવાની છે અને તેના વિશે વધુ પડતું આપણે સચોટ માહિતી મેળવવાની છે. જે જગ્યાએથી શામળાજીની મૂર્તિ મળી તે વિશે લોકવાયકા એવી પણ હતી કે જ્યારે સદીઓ પહેલાં એ વિસ્તારમાં મોટો વિસ્તાર જંગલનો હતો અને તે વિસ્તાર ગિરિમાળાઓથી સંપૂર્ણપણે ઘેરાયેલો હતો, ત્યારે અહીં એક માલધારી દરરોજ પોતાની ગાયોને ચરાવવા માટે લાવતો હતો. તેણે જોયું કે એક ગાય દરરોજ એક ચોક્કસ સ્થળે જઈ અને જમીન પર દૂધ છાંટતી અને પાછી આવી જતી હતી. આ વાતથી માલધારીને ખૂબ જ આશ્ચર્ય થયું હતું. ગામ લોકોએ તે સ્થળ ખોદવાનું નક્કી કર્યું અને ત્યાંથી બહાર આવી ભગવાન વિષ્ણુની આ અદ્ભુત કાળી પથ્થરની મૂર્તિ. આ મૂર્તિનું કિરણ ઝળહળતા જ સૌ ભક્તિમાં લીન થઈ ગયા હતા. ત્યારે એવું પણ રાક્ષસના સંહારની પણ કથા કહેવામાં આવી છે કે તે સમયે આ વિસ્તાર પર એક ભયંકર રાક્ષસનો આતંક હતો. પ્રજાએ ભગવાનને પ્રાર્થના કરી અને ભગવાન શામળાજી તરીકે પ્રગટ થયા અને રાક્ષસનો સંહાર કરી અને પ્રજાને સુરક્ષા આપી. ત્યારથી આ સ્થાનને પવિત્ર તીર્થ રૂપે માનવામાં આવ્યું હતું. શામળિયો એટલે કે ભગવાન શ્રી કૃષ્ણ. એટલું સુંદર મંદિર, એની સુંદર કોતરણી, મનોહારી ત્યાંનું વાતાવરણ અને અદ્ભુત ત્યાંની વ્યવસ્થા છે. જ્યારે આપણે જઈએ, જે સમયે પણ જાઓ ત્યારે શાંતિથી ભગવાન શામળિયાની ઝાંખી અને તેના દર્શન થાય છે. આવું અદ્ભુત મંદિર એટલે આપણું શામળાજીનું મંદિર. આ મંદિર પહાડોની વચ્ચે, પહાડોથી ઘેરાયેલું અને આજુબાજુ સોલંકી યુગની અને અનેક ઐતિહાસિક ઇમારતો, ખંડેરોને સાચવતું ગામ એટલે શામળાજી મંદિર. મેશ્વો નદીને કિનારે વસેલું આ ગામ અને મંદિર, એની પછીથી આવેલું મેશ્વો ડેમ અને એના ડેમ સરોવરને કારણે આ અતિ સુંદર મંદિર લાગે છે. શાંતિ અને નીરવતા ત્યાં એ શામળાજી મંદિર અને શામળાજી ગામના દર્શનીય સ્થાનોની તે આગવી વિશેષતા છે. આ મંદિરમાં વ્યવસ્થા તો અદ્ભુત છે. પ્રસાદ પણ શાંતિપૂર્વક તમે ખરીદી શકો છો. જમવાની પણ વ્યવસ્થા ત્યાંની સુંદર ટ્રસ્ટ દ્વારા કરવામાં આવે છે. મંદિરની મહત્તા એ શામળિયાની કાળા સંગેમરમરની અદ્ભુત શાંત ચિત્તવાળી જે મૂર્તિ તે છે તે તો છે, પરંતુ તે મંદિરની દિવાલો પરની કોતરણી એ તમને ત્યાં અદ્ભુત લાગે છે. ચારેકોર કોતરણી તમને અભિભૂત કરી દેશે તેવી છે, એમાં બે મત નથી. આ કોતરણી તમને અભિભૂત કરનારી જ છે. ગુજરાતની અંદર સાબરકાંઠા જિલ્લાની ઈશાન દિશામાં મેશ્વો નદીના કિનારે આ ભિલોડા તાલુકાની અંદર આવેલું પવિત્ર યાત્રાધામ શામળાજી ખૂબ સુંદર અને રમણીય સ્થળ છે. ડુંગરોની વચ્ચે એટલે કે અરવલ્લી પર્વતમાળાની વચ્ચે આ મંદિર આવેલું છે. તેની ચારેય બાજુ અત્યંત હરિયાળી છે. શામળાજી ભગવાનનું ખૂબ સુંદર અને વર્ષો જૂનું મંદિર છે. તેની સાથે સાથે અહીંયા ભગવાન શંકર અને સુમંગલા દેવીના મથકો પણ છે. આ મંદિર ક્યારે અને કોઈને બંધાવ્યું તેના વિશે પણ અનેક ઉલ્લેખો જોવા મળે છે. શામળાજી ખાતે આવેલું આ રક્ષિત સ્મારકનો અગ્રભાગ કલાકારયુક્ત પ્રાચીન તોરણ આવેલું છે અને આ તોરણ 10મી સદીનું હોવાનું મનાય છે. અહીં કાર્તિકી પૂનમના દિવસે ખૂબ મોટો ભવ્ય મેળો ભરાય છે તે આપણે સૌ જાણીએ છીએ. અને આ મેળાની અંદર જાત જાતના પશુઓની લેવેચ થાય છે. દર પૂનમે હજારો યાત્રાળુઓ અહીં દર્શનાર્થે આવે છે. યાત્રાળુઓ ઉતારા માટે અનેક સગવડો અહીં આપવામાં આવેલું છે. આ મંદિર ખંડિત શિલ્પોના સ્થાને નવું ઉમેરવામાં ઘણું આવ્યું છે. તે અહીં આપણે મંદિરના પ્રાચીન સ્વરૂપ તથા સૌંદર્યને જાળવી રાખવામાં આવ્યું છે. આ મંદિરનું બાંધકામ ચાલુક્ય શૈલીથી જળવાયેલું છે. જ્યારે ગુજરાતીઓ ભેગા મળે ત્યારે વાત વાતમાં કહેતા કે રાજા હરિશ્ચંદ્રનો અવતાર, પણ રાજા હરિશ્ચંદ્રની નગરી વિશે તેઓને જ્ઞાન કદાચ નહીં હોય. હરિશ્ચંદ્રની પ્રાચીન નગરીને આજે લોકો શામળાજી તરીકે ઓળખે છે, તેમજ જેઓના અનેક પરચા પણ થયેલા છે. આ સાબરકાંઠા જિલ્લાનું શામળાજી મંદિર ગુજરાતના ત્રણ મહત્ત્વના વૈષ્ણવ તીર્થોધામ પૈકીનું આ એક ધામ છે. શામળાજી એક પ્રસિદ્ધ વૈષ્ણવ તીર્થ છે. અહીં અન્ય દેવી દેવતાઓના મંદિરો પણ છે. આ વૈષ્ણવ સંપ્રદાયના ભાવિકો માટે આ મંદિર આસ્થાનું કેન્દ્ર છે. મંદિર સુંદર કલાકૃતિ અને ચતુર્ભુજ વિષ્ણુની મનોરમ્ય મૂર્તિના કારણે ખૂબ જ પ્રસિદ્ધ છે. અહીં ભગવાન શામળાજી બિરાજમાન છે તેમજ શિલ્પ સ્થાપત્યયુક્ત રચનાઓ ધરાવે છે. ત્યારે અહીં આવેલ ગદાધરની નયનરમ્ય મૂર્તિ તમે સૌ કોઈ માટે ખૂબ આકર્ષણ ઊભું કરે છે. આ મંદિરની અંદર બહાર દિવાલ પર રામાયણ મહાભારતના આપણને દ્રશ્યો પણ જોવા મળે છે. અહીં નજીકમાં કર્માભાઈએ બનાવેલું એક મોટું તળાવ પણ છે અને અહીં કાશી વિશ્વનાથ, રણછોડરાય મુખ્ય મંદિર, ભાઈ બહેનનું મંદિર અને ગાંધારીના 101 બાળકો સાથેની મૂર્તિઓ આપણને આકર્ષણનું કેન્દ્ર બને છે. આ ઉપરાંત નજીકના મંદિરો પણ પાસે મુખ્ય તળાવ પણ છે. વૈષ્ણવો માટે આ એક મોટું તીર્થસ્થાન જેવું શામળાજી તેના ભવ્ય મંદિરને કારણે ભક્તોમાં આકર્ષણનું કેન્દ્ર છે. મંદિરના પ્રવેશદ્વાર પાસે પૂરા બે કદની હાથીઓની બે કદની મોટા કદની બે હાથીઓની મૂર્તિ છે. આ સિવાય શામળાજીનો મેળોથી આ સૌથી મોટો મેળો ભરાય છે, જે પશુધનની લે-વેચ માટે આ મેળાનું ખૂબ જ મહત્ત્વની વાત છે. ત્યારે મહત્ત્વની ધાર્મિક માન્યતા એ પણ છે કે બ્રહ્માજીએ શિવજીને પ્રસન્ન કરવા માટે 1000 વર્ષ સુધી અહીં તપ કર્યું હતું અને શિવ પ્રસન્ન થયા પછી અહીં યજ્ઞ કરવાની પરવાનગી પણ આપી હતી. શામળાજી વૈષ્ણવ વાણિયાના ઈષ્ટદેવ ગણાય છે, તેથી આ તીર્થને ગદાધરપુરી તરીકે પણ ઓળખવામાં આવે છે. શામળાજી મંદિર અનેક એના કાર્તિકી પૂર્ણિમાના મેળા સહિત અનેક બીજા ધાર્મિક સ્થળ તરીકે ખૂબ જ પ્રખ્યાત છે. ગુજરાતમાં આ જે 11થી 12મી સદીમાં મંદિરોમાં આ શામળાજી મંદિર સર્વોત્તમ મંદિર છે. અત્યારે મંદિરનો જીર્ણોદ્ધાર થયો છે અને મંદિરના પ્રાચીન સ્વરૂપમાં સૌંદર્યને જાળવી રાખવામાં આવ્યું છે. ખંડિત શિલ્પોના સ્થાને અમુક નવા ઉમેરવામાં આવ્યા છે, પરંતુ તે મૂળને અનુરૂપ હોય તેનો ખ્યાલ રાખવામાં આવ્યો છે. મંદિરના બાંધકામમાં આપણે રાજસ્થાન સરહદેથી સાબરકાંઠા જિલ્લામાં આવેલું આ ચાલુક્ય શૈલીનું મંદિર, શામળાજીનું મંદિર ત્રણ મહત્ત્વના તીર્થધામો પૈકીનું એક મુખ્ય ધામ છે. આમ શામળાજી મંદિર શિલ્પકળા અને સૌંદર્યની દ્રષ્ટિએ અસાધારણ અને અવલોકનીય છે. મિત્રો, આ શામળાજી મંદિર એક એવું સ્થાન છે જ્યાં ભક્તિ અને ઇતિહાસ એકબીજા સાથે જોડાયેલા છે. અહીં આવવાથી મનને શાંતિ મળે છે અને આત્મિક શક્તિ વધે છે. તો મિત્રો, આ તમને વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને આગલા વિડીયોમાં આપણે ફરી મળીશું એક નવું તીર્થ સ્થળ લઈને. આભાર. જય શ્રી કૃષ્ણ. જય શામળાજી મિત્રો.